ઘૂંઘટનું બહાનું કરી તમે સાદ ના દીધો નહીંતર હાથ વગી રાખી હતી ઈચ્છા મેં રોકાઈ જવાની. ખાસ વ્યક્તિ સાથે પહેલીવાર ગળે મળો ત્યારનો અનુભવ ખાસ હોય છે, કેમકે ત્યારે પ્રેમ સાથે થોડો ડર પણ હોય છે. કોઈ એવી વ્યક્તિ સાથે રહો જે વ્યક્તિ સાથે વાત ન થાય ને તો તમને અનુભવાઈ જાય કે કંઈક મિસ થાય છે. ખાલી મિસ you અને લવ you કહેવાથી પ્રેમ નથી થતો, પણ દિલમાં એક અલગ બેચેની કે તડપ પણ હોવી જોઈએ. કોઈનો હાથ પકડીને આઈ લવ you કહી દેવું એ કોઈ મોટી વાત નથી, પણ એ હાથને એટલા જ પ્રેમથી જિંદગીભર પકડી રાખવો એ મોટી વાત છે. તને લાગે છે હું તારી બધી જીદ માનું છું, પણ એવું નથી, બસ તારી બધી જીદને હું મારી વિશ માનું છું. મળ્યા વગર દિલ દેવાની તાકાત હોવી જોઈએ, બાકી જોયા પછી તો બધા પાગલ થાય જ છે. તું હકીકત બન મારી, એ સપનું છે મારું.